રામકૃષ્ણ મિશનના અધ્યક્ષ સ્વામી શ્રી નિખિલેશ્વરાનંદજી દ્વારા શિક્ષકોને સંબોધન. સતત ચૌદમા વર્ષે એક હજાર સાતસો ગરીબ વિદ્યાર્થીઓને સ્કૂલ કીટનું વિતરણ કરાયું. શિક્ષકોના સામાજિક ઉત્તરદાયિત્વ કાર્યક્રમ અંતર્ગત દાતા મુકેશ ઓઝા પરિવારના આર્થિક સહયોગથી નગરપાલિકાના શાળા શિક્ષકો દ્વારા પસંદ કરેલ જરૂરિયાતમંદ બાળકોને પ્રાથમિક રીતે સાધન સહાય પહોંચાડવામાં આવી છે. આ ઉપક્રમે રામકૃષ્ણ મિશનના અધ્યક્ષ સ્વામી શ્રી નિખિલેશ્વરાનંદજી મહારાજની ઉપસ્થિતિમાં શ્રી મુકેશ ઓઝાનું નાગરિક અભિવાદન કરવામાં આવ્યું હતું. નગરપાલિકાની પ્રાથમિક શાળાઓના વિદ્યાર્થીઓ માટે શિશુવિહાર દ્વારા સતત સોળમા વર્ષે બાળ પુસ્તકાલય અંતર્ગત સો પુસ્તકોનો સેટ વિતરણ કરવામાં આવ્યો. શિશુવિહાર પ્રાંગણમાં યોજાતી વિવિધ તાલીમો માટેના સમસારા ભવનનું લોકાર્પણ સ્વામી શ્રી નિખિલેશ્વરાનંદજી તથા શ્રી મુકેશ ઓઝાના વરદ હસ્તે થશે. સવિશેષ શિક્ષણ સમિતિના નવનિયુક્ત ચેરમેન, વાઇસ ચેરમેન શ્રી તથા નવનિયુક્ત સભ્યશ્રીનું અભિવાદન થયું. જ્યોતિર્ધર શિક્ષક તેવા પ્રભુત્વ વિચારો આપનાર સ્વામી શ્રી નિખિલેશ્વરાનંદજી દ્વારા શિક્ષકોને તથા ભાવનગરમાં ચાલતા ક્રીડાંગણના સંચાલકોને ઉદ્બોધન કરવામાં આવ્યું. શિક્ષણવિદ ડોક્ટર નલિન પંડિતની વિશેષ ઉપસ્થિતિમાં યોજાનાર કાર્યક્રમનું સંચાલન શ્રી સાગર દવેએ કર્યું હતું. અહેવાલ નટવરલાલ ભાતિયા, લોકાર્પણ.